જય માતાજી. આજનો વિષય હતો વાસ્તુશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં મારું પહેલું જ સૂત્ર છે, નિયત તેરી અચ્છી હૈ તો કિસ્મત તેરી દાસી હૈ ઓર દિલ અગર સાફ હૈ તો ઘર હી મથુરા કાશી હૈ. વાસ્તુશાસ્ત્રનો કોઈ પૌરાણિક ઉલ્લેખ નથી, પણ જેને આપણે શિલ્પશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ. અને આ શિલ્પશાસ્ત્રનું મુખ્ય કામ હતું મહેલ, ભવન, પ્રસાદ અને નગરોનું નિર્માણ કરવા માટે. સામાન્ય માણસો એને ખેંચીને પોતાના ઘર સુધી લઈ આવ્યા કે બેડ ક્યાં રાખવો, કબાટ ક્યાં રાખવો, રસોડું ક્યાં રાખવું, અને એના ઉપર આપણા જીવનનો આધાર આવવા માંડ્યો. પરંતુ તમે જુઓ કે વાસ્તુશાસ્ત્રનું જે કન્સલ્ટિંગ કરતા હોય ને, એ લોકો કદાચ ભાડાના મકાનમાં રહેતા હતા, એમાંથી પોતે વિલામાં જતા રહ્યા, પણ જેનું કન્સલ્ટિંગ થતું હતું એની માનસિક પરિસ્થિતિમાં કોઈ ફેરફાર ના થયો. એ આજે આ વાસ્તુશાસ્ત્રને પકડે, કાલે ફેંગસુઈવાળાને પકડે, પછી કોઈ પિરામિડ શાસ્ત્રવાળાને પકડે, પણ અંદર જ શાંતિ નથી, અંદર જ જીજીવિષા નથી, તો ડૉક્ટરની દવા તમને બચાવીને શું કરશે? પણ ઉર્જા લેવલ ઉપર તમારા ઘરનો આધાર હોવો જોઈએ. હું એક તમને બહુ સરસ ઉદાહરણ આપું કે એક ફેક્ટરીમાં મને નુકસાન ગયું છે, મેં ફેક્ટરી તમને વેચી દીધી, તો તમને એ ફેક્ટરીમાં ફાયદો થયો. તો જો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ખરાબ હતું તો મારને ફાયદો થવો જોઈએ, મને નુકસાન થવું જોઈએ, એ જ તમારી જોડે થવું જોઈએ, પણ એવું નથી હોતું. હવે તમે કલ્પના કરો કે અમદાવાદમાં હવે તો 30-30 માળના મકાન થવા માંડ્યા, જેનું એન્ટ્રન્સ સરખું, બાલ્કની સરખી, કિચન સરખા, બેડરૂમ સરખા, બધાની દિશા દરેક માળ ઉપર સરખી. તો જે 30એ 30 માળમાં જે વ્યક્તિઓ રહેતી હોવી જોઈએ, કાં એ સુખી હોવી જોઈએ, કાં એ દુઃખી હોવી જોઈએ, પણ એવું નથી હોતું. તો એટલા માટે અત્યારે બિલ્ડરો પણ પોતાના કેટલોગમાં લખે છે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આનું આખું આયોજન કર્યું છે. પણ ખરેખર વાસ્તુશાસ્ત્ર એ તમારા જીવનમાં વાસ્તુ યજ્ઞથી શરૂઆત થાય છે, એટલે કે તમને બ્રહ્માંડમાંથી શાંતિ અર્પણ થાય. જેમ કે આપણે બધા જ દાળ ભાત શાક રોટલી ખાઈએ, પણ જેનું પાચન તંત્ર સારું હશે તે એમાંથી રક્ત, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્ર, વીર્ય, તેજ બનાવી શકશે, અને જેને અપચો હશે નહીં બચાવી શકે. તો આ જ વસ્તુ થઈ રહી છે કે આપણે નાની નાની વસ્તુમાં વાસ્તુશાસ્ત્રને દોષ દઈ રહ્યા છે. હવે તમે જુઓ, લગભગ 30-32 કન્ટ્રીમાં મારે રેગ્યુલર આવવા જવાનું થાય છે, અને ચાઇના પણ મારે લગભગ ઘણી વખત જવાનું થયું. આખા ચાઇનામાં નથી ફેંગસુઈ, નથી લાફિંગ લામા. પણ આપણે એટલા નબળા અને મજબૂર છીએ કે આપણે ફેંગસુઈને પણ લેતા આવ્યા, લાફિંગ લામાને પણ લેતા આવ્યા અને પિરામિડને પણ લેતા આવ્યા. તમને એક નાની વાત કરું, જો પિરામિડ બહુ સારી વસ્તુ હોત ને તો રાજા એની અંદર મહેલ બનાવીને રહેતો હતો, પણ એ મહેલ બનાવીને નથી રહ્યો, એની અંદર રાજાએ પોતાની મમ્મી રાખી છે, કોફિન રાખ્યું છે. આપણે લગ્ન પ્રસંગે જો કોઈને તાજમહેલ ન આપતા હોઈએ ને, તો પિરામિડ પણ એક કબરની નિશાની જ છે, એને પણ ન આપવું જોઈએ.
પરંતુ આપણને સમજાવે કોણ? કારણ કે આપણા ગુરુ છે જ નહીં, અને કદાચ ગુરુ છે તો એ તો પણ ગામ ગયા છે. એટલે આપણને કોઈ દિશાહીન આપણે થઈ ગયા છે, પૈસા અઢળક કમાયા. હવે તમે જ્યારે વાસ્તુશાસ્ત્રની વાત કરો અને તમારા જીવનમાં અશાંતિ જેવું લાગે તો તમારે શું કરવું જોઈએ? તો પહેલું કામ તમારે કરવું જોઈએ, તમારા માતા પિતા, ગુરુ અને એક સાચા મિત્રની તમારે આદેશનું પાલન કરવું જોઈએ. કારણ કે જીવનની અંદર જ્યારે આપણે અટવાતા હોઈએ ત્યારે બ્રહ્માંડમાંથી કોઈ આકાશવાણી થાય અને આપણને સંભળાય એવું નથી, પરંતુ આપણી આજુબાજુના લોકો જ તમને દોરે અને તમને ગાઈડલાઈન આપે. હું તમને એક વાત કહેવા માગું છું કે મારા અનુભવ પ્રમાણે જે જે જગ્યામાં વાસ્તુ પ્રદોષ હતો અને જે જગ્યામાં ઘરમાં અશાંતિ હતી ત્યાં મેં એક જ પ્રયોગ કરાયો કે ગાયનું એક છાણું 10 ગ્રામ ઘી ઉપર અને થોડું ગુગળ મૂકીને એને તપાવો અને આખા ઘરમાં એ ધૂમ્ર કરો, તો એ ધૂમ્રના માધ્યમથી વાસ્તુ દોષ હોય એનો નાશ થાય છે. એ જગ્યા ઉપર ગાય બાંધી લઈએ અને ગાય જો એ 24 કલાક રહે તો પણ વાસ્તુ દોષ હોય એનો નાશ થાય છે. અમુક જગ્યા એવી હોય છે કે જે તમે સારા ઔષધિવાળા વૃક્ષનો ઉછેર કરો તો એ વૃક્ષમાંથી જે વાયુ મળે એ વાયુ પણ તમારા ઉર્જા લેવલને વધારી શકે છે. પરંતુ આ વાત બહુ લાંબી થાય એવી છે. પણ તમારે જ્યારે પણ તમને કંઈ એવું લાગે કે વાસ્તુશાસ્ત્રની કંઈ જરૂર છે તો આપ અંતિમધામ આશ્રમ મારો સંપર્ક કરજો. અને ગૌ આધારિત, વેદો આધારિત, શાસ્ત્રો આધારિત આપણે કઈ રીતે આપણા ઉર્જા લેવલને વધારી શકીએ છીએ એ વાત કરીશું. હવે વ્યક્તિગત જેમ બ્લડ ટેસ્ટ હોય પણ એના રિપોર્ટ અલગ અલગ હોય, એમ દરેક વ્યક્તિના પોતાના એક વાસ્તુ સાથેના સંલગ્ન નિયમ હોય છે, જેને શિલ્પશાસ્ત્ર સાથે નિયમ છે. એટલે આપણા ત્યાં અલગ અલગ વાડા હતા અને અલગ અલગ વાડાની અલગ અલગ દિશા હતી. એટલે કે જેમ કે નાગરવાડ હોય, પટેલવાડ હોય, કણબીવાડ હોય, એમ અલગ અલગ જગ્યાએ ઝવેરીવાડ હોય, એમ અલગ અલગ દિશા અને એના આ આધિપત્ય દેવ હતા. પણ અફસોસની વાત એવું છે કે ચોપડી વાંચીને જે લોકો વાસ્તુશાસ્ત્રનું કન્સલ્ટિંગ કરી રહ્યા છે એ સમાજ જોડે બહુ મોટો દ્રોહ કરી રહ્યા છે. અસ્તુ, વંદે ગોમાતરમ, વિરલબાપુ, મોજ.